ક્યાં તડકો છે?
એ શું છે?
નારેના કઈ તડકો નથી.
અહીંયા આ શું છે?
એ તો તુરિયા છે.
આ તો ઘણા તુરિયા છે.
આ જો પંખો હાલ તો કર્યો, થોડા રાટી બોલે છે. એ રવિ, શું કરસ?
બાસકા ભરી રેતીના.
રેતીના બાસકા ભરી. ખીમબાપા બીડી પીવે છે. ખીમબાપા પીવે તું? હા, થોડું થોડું હાલે ભરવાનું. સાત આઠ જબલા ભરાણા છે. આને કોઈ ગઈઠા ભીંડા છે, આને કોઈ ગઈઠા ભીંડા છે, અને આને કરશે ને ભાઈ.
કાંઈ કરવો હોય.
ઓહો, આજ તો બપોર બપોર વસારે ભાઈ ગુંદાનું કામ ચાલુ કરી દીધું છે. બાપા ને રામભાઈ ને બેઠા છે, ગુંદા ઉતારે છે, ચોખા કરવાના હાલે કા રામભાઈ? હા, એ બધી આજે. અને જબલા ભરાઈ ગયા છે 3-3 કિલોના. તો આમણે બધી મિક્સિંગ છે એ કરીને જબલામાં ભરાઈ ગઈ છે. અને હવે પી લેવી ચા. થોડીક વારમાં છે ચા પી લેવી અને પછી તો આજે પાછું ભાઈ બસો આ હાથમાં આવી ગયું છે મહા મહેનતે. ઘડીક રમાડી આ ટીટોળીના બસા અહીંયા હમણાં ઈંડા મૂક્યા હતા, એના જ આ બસોલિયા છે. જીનકા જીનકા જાઓ, જે બધું ડોકું ફેરવો ને એ બધું મોઢું જો ફેરવી રાખે. જો જય મુરલીધરને, જય દ્વારકાધીશ બધાને. કેમ છો ભાઈ બધા મજામાં? તો તમે મજામાં, અમે મજામાં. શરૂઆત કરી આજના તે વ્લોગની. હાલો થઈ તો અત્યારે આપણે સી વાડીએ અને તમને દેખાતું હશે કે એક્ઝેક્ટ તડકો છે બહુ ભારી માત્રામાં, કારણ કે તાપમાન છે આજે પણ છે બહુ હાઈ ટેમ્પરેચર જવાનું છે, ચતરી દુનિયા પાકે છે. તો અત્યારે આપણે ઓની પરથી છે એ શાકભાજી ઉતારવાનું ચાલુ કર્યું છે. નાની કોર મારી પાછળ એક્ઝેક્ટ ઓની કોઈ સાંઈ છે ઢગલો કર્યો છે, તો એ બધું ઉતારવાનું હાલે છે ને અટાણે પાણી હાલે છે ઓની કોઈ જાહેરમાં ક્યાંક, તો ત્યાં પાણી પવન હાલે છે ને આપણે સીધા લઈને આવ્યા છે અત્યારે ગાડી આપણી. તો ઘડી કાંટા મારીને આપણે બહુ તડકે જવાનું થતું નથી, કારણ કે અત્યારે તડકો છે ભારી માત્રામાં. તો બીજા બધા કામ છે સાયાના ને એવા બધા એ કરવાના છે. નાલો શરૂઆત કરી આજના વ્લોગને, જોઈએ કંઈક નવું નવું. પણ એ પહેલાં ઓની કરશે એમ તો ઝીણો ઝીણો પવન છે, આટા મારીએ અને તડકો એક્ઝેક્ટ તમને દેખાડું તો અત્યારે જો એટલો બધો તડકો છે ભયંકર કે વાત પૂછોમાં. એટલે એવું બધું છે ને. હાલો હવે આપણે શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક નવું નવું, દેખાડું તમને કંઈક લેટેસ્ટ નવું નવું. અત્યારમાં તડકો છે આકડો ને ઉતારવાનો હાલે છે ભીંડા. પવન છે જ એવો તેવો ઝીણો ઝીણો, પણ સૂર્યનારાયણ તપીને ત્રણ થઈ ગયા છે. ક્યાં તડકો છે?
એ શું છે?
નારેના કઈ તડકો નથી.
અહીંયા આ શું છે?
એ તો તુરિયા છે.
આ તો ઘણા તુરિયા છે.
આ જો પંખો હાલ તો કર્યો, થોડા રાટી બોલે છે. કેમ બાકી તુરિયા નહીરવા નકોર જેવા છે ને? ચા કરી નાખો ને, કા બગડી જાય પાછા.
એ કાયલના છે.
કાલના છે એ તો મને ખબર છે. સુધારો કે
ક્યાંક કરવું ઉતરી નહીં.
તુરિયા ભીંડા ઠેક.
ભીંડા.
તમારે હું તુરિયાનું શાક કરું, ભરેલ તુરિયાનું શાક કરો? ભરેલ તુરિયાનું.
હવે તું એમ મન નથી આવતું.
તો ભરેલ ભીંડાનું?
હવે ભીંડાનું આવડે, પણ તાર બાપા ભીંડાની આખરી લઈને બેઠા ને.
ભીંડા નાખડી છે.
તો એટલે ન મારે એક હાટું શાક કરવું.
ઠેક. તુરિયાનું કા? આ તો સોમવાર ને તમારે પણ
સોમવારે મારે બપોરે ખાવું ન હોય.
ઠેક હાંજે આપવા.
હા,
હાંજે અપ્પા કઈ ન કરતી હોય. અપ્પા કરીએ તો આજ મરી ન ગયું. હાંજે માંડ અપ્પા કરી
માંડવી પાક એટલે એમ તો અપવા જ ને, પણ એ ખાવાનું જ ન હોય તો અપવા તુરિયાને છે.
એ ખાઈ લેવાય. ખાધા વિના હાલે નહીં. ન ખાવ તો મરી ગયું.
કાંઈ નહીં, હું ક્યાં ખાવતો હાલે મારું
તમારે આવડે આવડે હતી કે હું મૂળ ન ખાતો ડોહી તમારે લઈને
છે એ હાલ મને નહીં.
કાંઈ કરવો હોય.
ઓહો, આજ તો બપોર બપોર વસારે ભાઈ ગુંદાનું કામ ચાલુ કરી દીધું છે. બાપા ને રામભાઈ ને બેઠા છે, ગુંદા ઉતારે છે, ચોખા કરવાના હાલે કા રામભાઈ?
હા.
હા, આ બાબા એ કુસો હેઠો નથી નાખવાનો, ભેગો ઓલા કોથરામાં નાખવાનો હતો ને, એટલે હેઠો નાખ્યો બધું અહીંયા.
આવડા નહીં, તો ભલે.
એ તો ભરાઈ જાય હવે. એક તગારો એક થઈ ગયા છે, હજી ઘણા બધા ઉતારવાના છે બપોર પછી કામાં.
<laughs>
હા, તડકાના એક તો ટાણ ઘડીક થકવાડી દીધા ઘડીકમાં તો.
એ એક તો એક ફેરી દાદા લઈ જા માં ગાંડા.
થોડાક જ લઈ જવા, દાદા નથી લઈ જવા.
દાદા
પણ શિયાળક જબલા તો માંડ થાય,
હા, એ થોડા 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 લઈ જાવ વારે ખરે. હજી કે પાકશે નહીં હજી.
હજી તો વાર લાગશે. એમ તો મોટા થઈ ગયા હવે.
હવે તો સારા છે.
તો અત્યારે ગુંદા ઉતાર્યા છે ઘડીક પેલા, એ ઘઉં હુકાઈશ અને બપોર થાય ને તો લગભગ આ ગુંદા હેકાઈ જાય એવું લાગે છે મને તો. તપીને તેમ જ થઈ જવાના છે. થોડાક રહ્યા હવે કાપી નાખો. કેટલા વાગ્યા ઘડિયાળમાં? 12.
બાર નથી થવાના બાર.
તમારે સોમવાર છે? તમે શું કામ કરો? પાણી વારો છો
કોણ? કાકા દોસ્તો વાળતા.
તમે? તો બપોર પછીના રૂટિન કાર્યક્રમમાં આપણે કરવાની છે ચાલુ મોટર ભાઈ. તો 1 નંબર, 2 નંબર, તો હું તમને ટ્રાય પહેલાં આપું છું. 1, 2 અને 2.5, 2.75, 3. મોટર થઈ ગઈ સ્ટાર્ટ, આવી ગયું છે એમાં પાણી. તો ચાલુ કરી દીધું આપણે મોટરને, આવી ગયું છે પાણી. તો જાય છે પાણી ખેતરમાં. એ પહેલાં આપણે ઢાઢું હિમાલય જેવું છે પાણી, અહીંથી જોઈ લઈ, પી લેવી. ધીરે ધીરે ટબુક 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 પાણી આવે છે અને વાયમાં વહી ગયું છે પાણી ઊંડું. તો એક ઉલારાનું પાણી છે હજી, તમને દેખાતું છે, એ હાલશે ઘડીક હજી. તો ચાલુ કરી મોટરને પાણી ક્યાં એવું ભાઈ, વાહ ક્યાં બાત હે. જોઈ લો, લીલી નાખે રો ભાઈ, મકાઈ ખેડાઈ ગયું છે. આપણે તો જાય પાણી તારે જાહેરમાં જવારી પીવી જાય ને પછી રચકામાં જવા દેવાનું છે ઘડીક, પણ એ પેલા પાણી આવે છે તાજું નીર જેવું. તો હાલો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 5 અને આપણે લઈને જઈએ છીએ ચા ભાઈ. તો ચા આગળ બધાને પાઈ દઈ ગામમાં ત્યાં વાડીએ જઈ.
ઓહો હો, દૂધીનો ઢગલો થઈ ગયો હવે પછી. દૂધી એટલે દૂધી છે પણ. હાલો, આવી ગયો છે સા, પી લ્યો તમે સા.
હા, એટલે ભાઈ એને ભાવ સારો.
એટલે જબલા ભરાઈ ગયા દૂધીના ધોઈને ખરેખર. આમ તો પણ દૂધી એટલે દૂધી હો. તો દૂધી ઉતરી ગઈ છે જાજી બધી આજે અને જબલા ભરાઈ ગયા છે 3-3 કિલોના.
મેં પી લીધો.
તો આમણે બધી મિક્સિંગ છે એ કરીને જબલામાં ભરાઈ ગઈ છે. અને હવે પી લેવી ચા. થોડીક વારમાં છે ચા પી લેવી અને પછી તુરિયા જબલા ભરાઈ ગયા કે બાકી છે? ભરાઈ ગયા છે, મને ખબર છે.
એટલે કેમ?
એ રવિ, શું કરસ?
ગાડી ગાડી છે.
બાસકા ભરી રેતીના.
રેતીના બાસકા ભરી. ખીમબાપા બીડી પીવે છે. ખીમબાપા પીવે તું? હા,
બાદશાહ.
બાદશાહ. ઠેક, રેતીના બાસકા ભરીને ઓટો તૈયાર થઈ ગયો હે. હવે લાદી સોટાડવાની છે ને કા? વાહ ભાઈ વાહ.
હાલીને તો મારા ટાંટિયા દુખે, ગાડી લેતો.
બાકા ન્યાનો રાખે.
હા, બિસાડાને પગ દુખવા માંડે હાલે તો.
એ નહીં
હજી હમણાં એક બાસકું ભરીને દીધું.
હા, હાલો જાય લજામણા.
જાય પડી લેતો ઠીક છે ને, એટલે
મને ને કીક ને હું.
પણ એમને આવું કોથરાનું કરીને છૂટી નાખ દે, પછી ઊંધો કરી નાખે કોથરો નહીં. એમ કઈ ભાઈ, બાસકા લેવા ક્યાં તું જાય હેટાણે? કોથરામાં ભરી નાખાય આમાં છૂટી.
બે બસ, બે ત્રણ બસ આવે ને એટલે પાછા પુગાડી દે.
હાલો, દૂધી ભરાઈ ગઈ, તુરિયા ભરાઈ ગયા ને હવે હાલે છે ભીંડા ભરવાનું. તો કાંટા સાબડે તોરીને અને સીધે સીધું ભરવાનું હાલે છે. અંટાણમાં તડકો છે થોડોક અને ધીરે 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 ભરી ગઈ. તો હજી તો થોડું થોડું હાલે ભરવાનું. 7-8 જબલા ભરાણા છે. આને કોઈ ગઈઠા ભીંડા છે, આને કોઈ ગઈઠા ભીંડા છે, અને આને કોઈ છે ને ભાઈ નાખવા પડશે હજી આમાં. કાંટા સાબડે 3 kilo. Ready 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 ready. બસ નથી નાખવા આવે, થઈ ગયા 3 કિલો. તો 3 કિલોના જબલા ભરાઈ ગયા. હાલ હાલ, નાખ દો નાખ દો ને, કંઈ વાંધો ન આવે. હજી ઘટે ઘણાય.
હવે વાંધો નહીં, એને તારું લેતો હાલો, વાંધો નહીં.
વધી ગયા વધી ગયા વધી ગયા. કાઢો હજી આમાંથી.
બસ હવે.
રેડી, હાલો રેડી, બે પાંખિયા રેડી.
હવે સાઈડમાં મૂકી દે આને. ત્રણ ત્રણ જબલા ભરી, ચાર ચાર જબલા.
આ કાંટાના પાંદડા તોડી જાય, નિશાન કરવા.
તો અહીંયા આવી ગઈ છે ભાઈ આપણી ટોલી, અને ટોલી હારવાને બધું આ થોડું થોડું કરીને આ ગુંદા ને તુરિયા ને આ બધું હાર લીધું. તો અહીંથી આખે આખું બધું અહીંયા ભરી દીધું છે. કૂતરી ખાય છે બાજરાના રોટલા. કૂતરો કે મારે નથી ખાવા. જો આ બધો ઓલો છે બહુ. કૂતરી ચાલુ કર્યું છે ખાવાનું. તો ભાઈ, તમને હું એક વસ્તુ દેખાડું. તમને જો આ ધૂળ છે, આમાં કંઈ દેખાય છે તો કોમેન્ટ કરજો. તો આમાં જો કેમ બાકી આ દેખાય છે, તો નાનું એવું બસોલિયું. થોડી ઘડીક રાયડું નાખતી હતી, ખબર નહીં બેઠી બેઠી રાયડું નાખે. આપણે ખાલી રમાડવાનું છે 5 મિનિટ, પછી પાછું મૂકી દેવાનું છે. ઝીણકું એવું બસોલ્યું છે. તો આજે પાછું ભાઈ બસો હાથમાં આવી ગયું છે મહા મહેનતે. ઘડીક રમાડી. આ ટીટોળીના બસા અહીંયા હમણાં ઈંડા મૂક્યા હતા, એના જ આ બસોલિયા છે. જીનકા જીનકા જાઓ, જે બધું ડોકું ફેરવો ને એ બધું મોઢું તો ફેરવી રાખે. જો, <laughs> નાનું એવું બસોલિયું છે. જો ઘડીક અહીંયા હે ને રમાડતા હતા ને, જો હેઠું મૂકે ને તો હેઠું બેસી જાય ને લપાઈ જાય, ખબર ના પડે લપાઈ જાય એટલે. જો ટીટોળીને એવું ઝીણકું એવું બસોલ્યું છે. આ અહીંયા જોવા મળે વાડીઓમાં, બાકી ક્યાંય ના જોવા મળે. બિચારા સિટીમાં તો ઉઝરતાય નહીં, ઉછેરતાય નહીં હોય. જો લઈ લો હાથમાં હોય ને એટલે હે ને તમને ખબર પડે. જો કેવું ઝીણકું એવું બસોલ્યું જો. અને ટીટોળીઓ અહીંયા હે ને અહીંયા પડખે લાટા મારે છે આપણી. જો એક માં પણ જો કે આપણે બસાને ખાલી રમાડવાનું જ છે જરીક, પછી પાછું મૂકી દેવાનું છે. કેમ બાકી લાગે જો, ઝીણકું એવું છે પણ બહુ હાવ લપાઈને બેસી જાય, ખબર ના પડે. તો હવે ટીટાડીને બસાને પાછા ઠેકાણે મૂકી દઈએ, કારણ કે બિચારું એ અમે ગભરાઈ ગયું છે આપને જોઈને. તો અત્યારે હે ને જો એ લઈને અને હું અહીંથી હાલતા લઈને જો આ હે ને ટીટોડી નાનું એવું બસુલ્યું, અને આપણાથી જો તો આપને જોઈને ડઘાઈ જાય. એ પેલા ટીટોડી બિસાડી બહુ હાથ પાડે એટલે આપણે એને રાખવું નથી, કારણ કે બહુ બસાની રાન ના કરાય. એટલે હું અત્યારે અહીં મૂકી દઉં છું એને. જો ટીટોડી ઉડાઉડ થઈ છે, ખોટી આપણે હેરાન નથી કરવી, અને બસાને મૂકી દઉં એટલે આગળ એની રીતે વયું જાય, કારણ કે બિસાડું બહુ મૂંઝાઈ જાય છે બસોડું. હવે મૂકી દીધું ને આગળ ટીટોડી લઈ જાય.
હાલો ભલે પડ્યું. તો આપણું કામ થઈ ગયું ભાઈ આજનું પૂરેપૂરું, કારણ કે અત્યારે થઈ ગયા છે આપણે નવરા, બધું શાકભાજીને બધું ભરાઈ ગયું છે, ચબલા અને બધું તમે તૈયાર થઈ ગયું છે. ને અત્યારે હવે માનો કે બીજું કંઈ કામ છે નહીં ખાસ કરીને, તો અત્યારે હવે શાંતિથી ઘડીક બેહી વાડી આટો મારી અને હવે દી આથમ વાથમ છે, થોડીક વારમાં છે દી આથમી જાય, એટલે જેવું તેવું અંધારું તો કે થઈ જ ગયું છે. જો તો આ બાજુ તમને દર્શન થાય છે જય ગિરનારી. તો અત્યારે ગિરનાર દર્શન થાય તમને, અને થોડીક વારમાં આપણું કામ બધું પૂરું, ગાડી પાછળ પડી એક્ઝેક્ટ મારી પાછળ જાય તો લઈને અને પછી નીકળી જવાનું છે. તો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ.